Hello students, welcome to Sum Education YouTube channel. આજના વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું ધોરણ નવ વિષય ગણિત, એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ. બરોબર છે. આગળના વિડીયો લેક્ચર જો હજી સુધી તમે ન જોયા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને મળી રહેશે. આપણે કન્ટિન્યુ કરીએ આગળ દાખલા નંબર સાતથી. હવે દાખલા નંબર સાતમાં આપણને કીધું છે કે જેની દશાંશ અભિવ્યક્તિ અનંત અનાવૃત હોય તેવી ત્રણ સંખ્યાઓ લખો. બરોબર છે. દશાંશ અભિવ્યક્તિ કીધી હોય આપણને અનંત અને અનાવૃત. હવે આપણે ત્રણેય શીખ્યા હતા કે શાંત અભિવ્યક્તિનો મતલબ શું થાય, અનંત આવૃત અને અનંત અનાવૃત. ચલો બરોબર, ત્રણેય વસ્તુ છે આપણે શીખ્યા હતા કે જો કોઈ પણ દશાંશ અભિવ્યક્તિ હોય એમાં શેષ છે ઝીરો આવી જતી હોય, એનો મતલબ એ અભિવ્યક્તિ છે ને આપણે શાંત દશાંશ અભિવ્યક્તિ કહીશું. જો દશાંશ અભિવ્યક્તિમાં જે ભાગફળ હોય એમાં એક સંખ્યા છે એ રિપીટ થતી હોય, કોઈ પણ એક સંખ્યા, બે સંખ્યા, એવી સંખ્યાઓ જે રિપીટ થતી હોય, એનો મતલબ કે એને આપણે દશાંશ અભિવ્યક્તિ અનંત આવૃત કહીશું. અને જો એવી સંખ્યા કે જેમાં એક પણ સંખ્યા છે રિપીટ ન થતી હોય, બરોબર છે, તો એને આપણે દશાંશ અભિવ્યક્તિ અનંત અનાવૃત કહીશું. બરોબર છે. સંખ્યા રિપીટ ન થતી હોય તો અનંત અનાવૃત, સંખ્યા રિપીટ થતી હોય તો અનંત આવૃત, અને સંખ્યા છે એની શેષ છે એ ઝીરો આવી જતી હોય તો ભાગફળ છે એ પછી આગળ ભાગ ચાલે નહીં, શેષ ઝીરો આવી જતી હોય તો દશાંશ અભિવ્યક્તિ થશે શાંત. ચલો બરોબર, તો આ આ જ વસ્તુને ધ્યાનમાં રાખીને આપણને કીધું છે કે દશાંશ અભિવ્યક્તિ કેવી હોય, અનંત અને અનાવૃત. અનંત અનાવૃત કીધી હોય તો એના માટે આપણે ત્રણ સંખ્યાઓ છે એ મેળવવાની છે. બરોબર છે. હવે અનંત અનાવૃતનો મતલબ થશે કે સંખ્યા કેવી હશે, અસમય સંખ્યા. બરોબર છે. શાંત દશાંશ અભિવ્યક્તિ અને અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ છે જેને આપણે સમય સંખ્યા કહીશું, જ્યારે અનંત અનાવૃત છે એને આપણે અસમય સંખ્યા છે એ કહીશું. તો અહીંયા આપણને ત્રણ છે સંખ્યાઓ મેળવવાનું કીધું છે, એક, બે અને ત્રણ. તો કોઈ પણ સંખ્યા છે તમારી રીતે લખી શકો જે અનંત અનાવૃત હોય અથવા અસમ્ય હોય, જે રિપીટ ન થતી હોય. તો ઝીરો પોઈન્ટ કરીને ચલો બત્રીસ જીરો, બત્રીસ ડબલ જીરો, બત્રીસ ટ્રિપલ જીરો. તો આ પેટર્ન છે આગળ ચાલતી રહેશે. આમાં બત્રીસ પછી એક જીરો, બત્રીસ પછી ડબલ જીરો, બત્રીસ પછી ત્રણ જીરો. તો ટૂંકમાં આ સંખ્યા છે અનંત સુધી છે એ ચાલતી રહેશે. આમાં કોઈ પણ સંખ્યા છે રિપીટ થશે નહીં. આગળ તમે જશો એટલે બત્રીસ પછી ચાર જીરો, બત્રીસ પાંચ જીરો, બત્રીસ છ જીરો. તો આ સંખ્યા છે એ અસમય સંખ્યા કહેવાશે અને અનંત અનાવૃત કહેવાશે. બીજી લખી શકાય કે જીરો પોઈન્ટ ચલો એક, જીરો એક, જીરો જીરો એક, જીરો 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 એક, ઝીરો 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 એક, આવી રીતે કરતાં કરતાં અનંત સુધી છે એ લખી શકાય, બરાબર છે. તો આ પણ એક પ્રકારની છે અનંત અનાવૃત સંખ્યા થશે. અને બીજી લખી શકાય કે ઝીરો પોઈન્ટ પચાસ, પાંચસો, પાંચ હજાર, પછી પચાસ હજાર. તો આવી રીતે કરતાં કરતાં અનંત સુધી જે સંખ્યાઓ છે આવેલી છે, જેમાં એક પણ સંખ્યા છે એ રિપીટ થશે નહીં. આપણે આવી રીતે લખી શકાય કે ઝીરો પોઈન્ટ તેત્રીસ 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 લખતા હોઈએ તો આને ઝીરો પોઈન્ટ ત્રણનો બાર છે એ લખી શકાય આપણે, ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ ત્રણનો બાર આવી રીતે છે એ લખી શકાય આ સંખ્યાને. પણ અહીંયા કોઈ પણ સંખ્યા છે એ રિપીટ થશે નહીં, તો એટલા માટે આપણે એ સંખ્યાને કહીશું અનંત અનાવૃત સંખ્યા. ચલો બરોબર, આગળ જોઈએ. આગળ આપણને કીધું છે કે સમય સંખ્યા પાંચના છેદમાં સાત અને નવના છેદમાં અગિયાર વચ્ચેની ત્રણ ભિન્ન અસમય સંખ્યાઓ છે એ શોધો. હવે અસમય સંખ્યા આપણે આગળ મેળવી કે અનંત અનાવૃત હોય એવી ત્રણ સમય અસમય સંખ્યાઓ છે આપણે લખીશું. પણ એના માટે પહેલાં આપણને ખબર હોવી જોઈએ કે પાંચના છેદમાં સાત અને નવના છેદમાં અગિયારની વેલ્યુ છે એ કેટલી થશે, બરોબર છે. તો અગાઉ આપણે એક દાખલો ગણ્યો હતો, આમાં જ તે દાખલા નંબર બે. દાખલા નંબર બેમાં આપણે જોયું હતું કે પાંચના છેદમાં સાતની કિંમત છે એ શું થાય. જો અહીંયા આપણે લખેલી છે પાંચના છેદમાં સાતની કિંમત, પાંચના છેદમાં સાતની કિંમત આપણને મળી હતી ઝીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી એનો બાર, ઝીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી, બરોબર છે. તો આપણે દાખલા નંબર આઠમાં જોઈએ ઝીરો પાંચના છેદમાં સાત, તો આપણે લખી શકીએ કે અહીં પાંચના છેદમાં સાતની કિંમત, દાખલો પૂછાણો હોય તો આપણે ભાગાકાર કરીને પણ કરી શકીએ કે પાંચ ભાગ્યા સાત. ચલો બરોબર, આવી રીતે કરી શકાય ભાગ. આની કિંમત છે આપણી પાસે છે ઝીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી, એકોતેર બેતાલીસ અને પંચ્યાસી, જેનો બાર આવશે. અને નવના છેદમાં અગિયાર, નવના છેદમાં અગિયારની કિંમત છે તો આપણે મેળવીશું. નવના છેદમાં અગિયારની કિંમત છે એ કેટલી થશે? તો નવ ભાગ્યા અગિયાર, ભાગની ચાલે મૂકીશું પોઈન્ટ, અહીંયા ઝીરો, અગિયાર અઠ્ઠા અઠ્યાસી, નેવુંમાંથી અઠ્યાસી છે વચ્ચે બે, મૂકીશું ઝીરો, અગિયાર એકા અગિયાર, અગિયાર વીસમાંથી અગિયાર જશે વચ્ચે નવ વચ્ચે મૂકીશું ઝીરો, અગિયાર. જો અહીંયા જે જ કિંમતથી આપણે શરૂ થયું હતું એ જ કિંમતથી પાછી આવી ગઈ, તો અગિયાર અઠ્ઠા અઠ્યાસી અને પછી આવશે પાછું એક વડે ભાગ ચાલશે. ટૂંકમાં આનો જવાબ છે એ ઝીરો પોઈન્ટ એક્યાસી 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 એવી રીતે છે કન્ટિન્યુ આવતું રહેશે. એને લખી શકાય ઝીરો પોઈન્ટ એક્યાસી એનો બાર.
ચલો બરોબર, તો બંને સંખ્યાની કિંમત છે આપણી પાસે આવી ગઈ. હવે શરૂઆત ક્યાંથી કરવાની? તો કે ઝીરો પોઈન્ટ પછી એકોતેરથી શરૂ કરીને ઝીરો પોઈન્ટ એક્યાસી સુધી વચ્ચેની કોઈ પણ અનંત અનાવૃત સંખ્યાઓ છે એ આપણે લખી શકીએ, જેને આપણે અસમય સંખ્યા એવું કહીશું. તો પાંચના છેદમાં સાત અને નવના છેદમાં અગિયાર વચ્ચેની ત્રણ ભિન્ન અસમય સંખ્યાઓ નીચે મુજબ છે. ચલો બરોબર છે, પહેલી સંખ્યા લખીશું એકોતેર છે, તો આપણે કોઈ પણ સંખ્યાથી શરૂ કરી શકાય. ઝીરો પોઈન્ટ બોતેર જીરો, બોતેર ડબલ જીરો, બોતેર ત્રિપલ જીરો, બોતેર પછી ચાર જીરો. ચલો બરોબર, આવી રીતે છે અનંત સુધીની સંખ્યા લખી શકાય. આમાં બીજી સંખ્યા લખી શકાય બોતેરથી આગળ જઈશું તોતેર, ચુમ્મોતેર, પંચોતેર લખીએ આપણે ઝીરો પોઈન્ટ પંચોતેર જીરો, પંચોતેર ડબલ જીરો, પંચોતેર ત્રિપલ જીરો, પંચોતેર ચાર જીરો. ચલો બરોબર, અને આવી આવી રીતે છે આપણે ત્રીજી સંખ્યા છે એ લખી શકીએ. પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી વચ્ચે છે ત્યાં સુધીની આપણે કોઈ પણ સંખ્યા લખી શકીએ. ઝીરો પોઈન્ટ ઓગણએંસી લખીએ આપણે, ઝીરો પોઈન્ટ ઓગણએંસી જીરો, ઝીરો પોઈન્ટ ઓગણએંસી ડબલ જીરો, ઓગણએંસી ત્રિપલ જીરો, ઓગણએંસી ચાર જીરો. તો આ રીતે આપણે અસમય સંખ્યાઓ, અનંત અસમય સંખ્યાઓ લખી શકાય. બરોબર છે, કોઈ પણ બે સંખ્યા વચ્ચેની આપણને અનંત અસમય સંખ્યાઓ છે મળે, અને અસમય સંખ્યા માટે આપણે અનંત અનાવૃત છે યાદ રાખવાનું કે અનંત અનાવૃત સંખ્યા જેટલી હશે એ બધી જ સંખ્યાને આપણે અસમય સંખ્યા કહી શકીએ. ચલો બરોબર, હવે જોઈએ દાખલા નંબર આગળ. નીચેની સંખ્યાઓનું સમય અને અસમય સંખ્યાઓમાં છે એ વર્ગીકરણ કરો. બરોબર છે, તો અમુક સંખ્યા આપણને ખબર છે કે સમય કે અસમય, જે સંખ્યા છે એ અનંત અનાવૃત હોય એ સંખ્યાને આપણે કહીશું અસમય સંખ્યા. જો શાંત સ્વરૂપ હોય અથવા અનંત આવૃત હોય તો એને આપણે સમય સંખ્યા છે એ કહીશું. બરોબર છે, તો પહેલી સંખ્યા આપેલી છે રૂટ ત્રેવીસ, તો રૂટ ત્રેવીસ છે એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે, અસમય સંખ્યા થશે. બીજું આપણને આપેલું છે રૂટ બસો ને પચીસ. ચલો આપણને ખબર છે કે બસો પચીસનું વર્ગમૂળ થાય, કેમ કે બસો પચીસ છે એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, તો બસો પચીસનું વર્ગમૂળ થશે પંદર. તો પંદર કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે, સમય સંખ્યા. ચલો બરોબર, આગળ જોઈએ ત્રીજો દાખલો છે ઝીરો પોઈન્ટ સાડત્રીસ છન્નું. હવે ઝીરો પોઈન્ટ સાડત્રીસ છન્નું છે એ શાંત સ્વરૂપ છે. કેવું છે? શાંત સ્વરૂપ છે. અને શાંત સ્વરૂપ હોય એટલે એ સંખ્યા કહેવાશે સંમેય સંખ્યા. ચલો, બરોબર. સંમેય અને અસંમેય વચ્ચેનો તફાવત આપણને ક્યારે ખબર પડે? જો આપણને અનંત આવૃત અને અનંત અનાવૃત છે ખબર હોય. બધી વર્ગમૂળવાળી સંખ્યા છે એ અસંમેય સંખ્યા નથી, કેમ કે જેટલી પૂર્ણ વર્ગ સંખ્યાઓ આવશે એ બધી જ સંખ્યાઓ છે એ સંમેય સંખ્યામાં આવશે. બરોબર. આગળ જોઈએ દાખલા નંબર ચાર. સાત પોઈન્ટ ચારસો અઠ્યોતેર ચારસો અઠ્યોતેર આવી રીતે આપેલું છે. હવે પહેલી નજરમાં જોતા આપણને લાગે કે અનંત સુધીની સંખ્યાઓ છે તો આ સંખ્યા છે એ અનંત આવૃત એટલે કે અસમય સંખ્યામાં મૂકી દઈએ અનંત અનાવૃત. પણ જો આપણે આ સંખ્યાને જોઈશું તો આપણને ખબર છે કે અનંત અનાવૃત સંખ્યા છે નથી, આ અનંત આવૃત સંખ્યા છે. ઝીરો પોઈન્ટ ચારસો અઠ્યોતેર એનો બાર, કેમ કે અહીંયા તો આપણું ધ્યાન કરશો તો નજર પડે કે ચારસો અઠ્યોતેર ચારસો અઠ્યોતેર, તો સંખ્યા છે રિપીટ થાય છે અને રિપીટ થતી હોય એટલે આપણે એને એના બાર સ્વરૂપે લખી શકીએ. અને આ સંખ્યા છે સ્વરૂપ કહેવાય છે અનંત આવૃત, અનંત અનંત આવૃત. અને અનંત આવૃત સંખ્યા છે એ સંમેય સંખ્યા છે એ કહેવાય. ચલો, બરોબર. અને હવે છેલ્લો દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચ આપ્યું છે એક પોઈન્ટ દસ સો હજાર દસ હજાર એક. બરોબર છે. આ રીતે છે એ સંખ્યા આપણને આપેલી છે. તો આ સંખ્યાનું સ્વરૂપ છે અનંત અનાવૃતનું સ્વરૂપ છે, અનંત અનાવૃત. અને અનંત અનંત અનાવૃત બધી જ સંખ્યાઓ છે એને આપણે અસમય સંખ્યા છે એ કહી શકીએ, અસમય સંખ્યા છે એ કહી શકાય. બરોબર છે. તો રૂટ ત્રેવીસ અસમય સંખ્યા, રૂટ બસો પચીસ જે પંદરનું વર્ગ પંદરનો વર્ગ છે સમય સંખ્યા, રૂટ સાડત્રીસ છન્નું સમય સંખ્યા, સાત પોઈન્ટ ચારસો અઠ્યોતેર ચારસો અઠ્યોતેર તો એ અનંત આવૃત સ્વરૂપ છે એટલા માટે સમય સંખ્યા. અને એક પોઈન્ટ દસ સો હજાર દસ હજાર જે અનંત અનાવૃત સ્વરૂપમાં છે એટલા માટે અસમય સંખ્યા છે એ થશે. ચલો, બરોબર. તો સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ છે એમાં આટલા દાખલા છે. આગળના વીડિયો લેક્ચરમાં છે એ આપણે જોઈશું સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર. બરોબર છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.